બાદ આજે રાજપીપળા પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે. આપ જોઈ શકો છો તસવીરોમાં, રાજપીપળામાં હાલ ભારે વરસાદ થઈ રહ્યો છે. જો કે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેનાથી લોકોએ હાશકારો અનુભવ્યો છે. ખાસ કરીને કહી શકાય કે ચોમાસાની ઋતુની શરૂઆત હાલ થઈ ચૂકી છે, ત્યારે વરસાદની શરૂઆત થતાં લોકોમાં આનંદ અને ઉત્સાહ છે. બાળકો પણ વરસાદની મજા માણી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં ખેડૂતોને પણ વરસાદ લાભદાયી નીવડે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે.